Bhavnagar Talaja Somnath national highway પર કાર પલટી મારી જતા બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. યોગેશભાઈ પરમાર અને ઉદયસંગભાઈ પરમાર નામના બે વ્યક્તિના કરુણ મોત નીપજતા શોકનું મોજું ફરી વળ્યું હતું. જાણકારી મુજબ, તળાજા તરફથી ભાવનગર આવી રહ્યા હતા, તે દરમિયાન ત્રાપજ પાસે વેગેનાર કાર પલટી મારી જતા અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિને ઈજા પામી હતી. મૃતક બંને વ્યક્તિના લાશને પીએમ અર્થે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે.
બાજુમાં બાજુમાં.
એકલા છે.